શું કરે?
સમક
તો દોસ્તો, ફાઇનલી આપણે શિવ ઝરી આવી ગયા છે અને અંદર જઈ રહ્યા છે. મેરા વ્લોગમાં બતાવીશું અંદર.
હા બતાવે આ રીતે
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
રાજ હાવ પાડ.
તૈયારી હોય કે
અહીંયા મેદાન છે છોકરાઓને રમવા માટે અને આ મંદિર.
તરવાડિયા હું છે ના તરવાડિયા હું છે.
તો અંદર મંદિરમાં જઈએ, બન્યા રહો વ્લોગમાં.
હા હા, કઈ નઈ, હમ તા સીધરિયા વાલા તે ફોન કરલો.
તો તમે જોઈ શકો છો મંદિર. તમારે પણ દર્શન કરવા આવજો.
પાડ.
પાંચ મારીને પાડ. ના તારો પાડો.
તો તમે જોઈ શકો છો અહીંયા બેસવા માટે મંદિર. રસ થોડા પૈસા દાન હાથ કર સીધો.
પૈસા લાવે ને.
પૈસા
તો દોસ્તો, અહીંયા જે પાણી નીકળે છે એના
આમાં કાંઈ પાણી આવતું હોય.
એમાં જ નીકળે, એનું જ નામ છે.
એને શિવઝરી કહેવામાં આવે છે.
ગંગાજી
હમ
તમને બતાવું જે પાણી નીકળે તે ક્યાં જાય છે.
અંદર તું જાય
અહીંથી
તેર
ત્યાં ભરાય ને
નહીં ભરાય.
અહીંયા પાણી આવે નીકળે છે અને અહીંથી આગળ જાય છે.
અહીંયાથી પાણી આવે.
અહીંયા જે પાણી નીકળે છે ત્યાંથી ચોવીસ કલાક પાણી ચાલે ને ચાલુ જ રહે છે, એટલે શિવઝરી નામ રાખવામાં આવ્યું છે.
શિવ ગંગા.
કોણ બોલતેલ? તો દોસ્તો, ફાઇનલી અંદર ફરી લીધું છે. બન્યા રહો વ્લોગમાં.
તો દોસ્તો, ફાઇનલી અંદર આપણે ફરી આવ્યા છે અને હવે જઈશું ઘરે. તો તમે જોઈ શકો છો, બહુ લોકો જોવા માટે આવે છે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીશું. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય આદિવાસી.